સુરત મહાનગરપાલિકાના હાઇડ્રોલિક વિભાગના પાપે ભર ઉનાળે પીવાના પાણીની લાઇનમાં ડિંડોલીમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનું વ્યય થતા લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો છે. સુરત મહાનગરપાલિકાના કેટલાક બે જવાબદાર ખાઈ બેઠેલા અધિકારીઓના પાપે લોકોને વારંવાર ભોગવવાનો વારો આવે છે. હાલ ઉનાળાની ઋતુ ચાલુ હોય અને કેટલીક જગ્યાએ તો પાણી કાપ પણ મુકાયો છે, ત્યારે પીવાના પાણીમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણી વહી જવા પામ્યું હતું, છતાં તંત્રના પેટનું પાણી હલ્યું ન હતું. હાલ આપણે વાત કરી રહ્યા છીએ ડિંડોલી વિસ્તારની. ડિંડોલીમાં આવેલા ગાયત્રીનગર સોસાયટી પાસે સુરત મહાનગરપાલિકાના મીઠા પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણી રસ્તા પર વહી જવા પામ્યું હતું, જેને લઈને રસ્તા પર તળાવ જેવી સ્થિતિ જોવા મળી છે. સવારે પાંચ વાગ્યાથી સવારના નવ વાગ્યા સુધી પાણી લીકેજ થતું હોય તે મને પાલિકામાં પણ જાણ કરાઈ હોવા છતાં કોઈ જ કામગીરી હજુ સુધી કરાઈ ન હોય, જેના કારણે લોકોમાં પાલિકાના અધિકારી અને કર્મચારી સામે રોષ જોવા મળ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.